ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ધર્મને ધારણ કરેલી પ્રાચીન પવિત્ર ભારત ભૂમિમાં ઈસવીસન તેરસો વીસમાં આંધ્રપ્રદેશના ગોદાવરી જિલ્લામાં પીઠાપુરમમાં ગણેશ ચતુર્થીના શુભ દિવસે ચિત્રા નક્ષત્રમાં કલયુગના અધિષ્ઠાતા અને પ્રથમ દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય થયું. શ્રીપાદ પ્રભુની આજ્ઞા અને આશીર્વાદથી શ્રી શંકર ભટ્ટ નામના પવિત્ર કન્નડ બ્રાહ્મણે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત નામના દિવ્ય ગ્રંથની રચના કરી. આ અલૌકિક જીવનકથાનો પ્રત્યેક શબ્દ સત્ય અને શક્તિશાળી છે. કુલ ત્રેપન અધ્યાયના આ વિશાળ ગ્રંથની રચના ગદ્યમાં કરવામાં આવી છે. વડોદરાના રંગભક્ત કવિ શ્રી વિષ્ણુભાઈ પાઠકે શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની દિવ્ય ઉર્જા અને પ્રેરણાથી આ ગદ્ય ચરિત્રને સરળ ગુજરાતી છંદમાં પદ્યરૂપે આલેખ્યું છે, જેને શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ તેમ નામકરણ કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં મધુરા દોહરા રૂપે કુલ એક હજાર એકસો અઠ્ઠાવન દોહરામાં શ્રીપાદ પ્રભુનું ચરિત્ર આલેખ્યું છે. આ ઉત્કૃષ્ટ પદ્યાત્મક રચના સંગીતમય રીતે કે ફક્ત ગાઈને પણ ત્રણ કલાક જેટલા સમયગાળામાં પૂર્ણ કરી શકાય છે. આજે પાંચસો એકતાલીસથી છસો ચાલીસ સુધીના દોહરાઓનું શ્રવણ કરીશું.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ, દોહરા પાંચસો એકતાલીસથી પાંચસો સિત્તેર. નિશ્ચિત વાર તિથિ થતા સમય રાખી વિશ્વાસ, નિજના જ્યોતિષ જ્ઞાનથી દિવસ આજનો ખાસ. આગાહી ખોટી પડે કરાવશે મુંડન, ખબર ખબર બેસાડી કરે બ્રહ્મનગરના જન. અપમૃત્યુ શ્રેષ્ઠી તનુ ટળે રાખીએ ભાવ, કરે પૂજન શ્રી દત્તનું કાલાગ્નિ શમન અવતાર. પ્રસાદ પૂજનનો લઈ દે શ્રેષ્ઠીને એ, સુમતિ મહારાણી ત્યાં આવી પહોંચે જે. થતા વેદના હૃદયમાં તીવ્ર શ્રેષ્ઠીને જાન, છલકાયા અશ્રુ તથા નીકળી ચીસો આમ. પીડા આવી પર પર દોડ્યા સુમતિ ત્યાંય, મૂક્યો હા શ્રેષ્ઠી તના હૃદય રાહ થાય. શ્રીપાદુચરે વધે જ્યાં અહીંથી સત્વર, તજે તરફડી પ્રાણ ત્યાં શ્રેષ્ઠીનો બળદ. અપમૃત્યુ શ્રેષ્ઠી તનુ ટળ્યું બેઠા સ્મસ્મિત, આવી પહોંચ્યા જ્યોતિષી જાણી બિના ત્વરિત. આગાહી ખોટી પડી થયું લાલ મુખ દીન, પડ્યા પાય શ્રીપાદને વાણી તેજ વિહીન. પસ્તાવાનો પારના થયો ચુર ગર્વ, અસુ ચોધારા વહે વધે શ્રીપાદ સર્વ. લીધું કર શ્રેષ્ઠી તને તાતે તારા જે, બિનચૂકે ચૂક્યું કહ્યું સોગંદ ઉપર તે. ખાતા ગાયત્રી તના સોગંદ જૂઠા એમ, થાય બળ શ્રેષ્ઠી ઘરે કરે ચાકરી જેમ. તાળી અપૃત્યુ અહીં શ્રેષ્ઠી કેરું જાન, પામ્યા ઉર્ધ્વગતિ પિતા બળદિયોની માન. અહંકાર જ્યોતિષ તનો કરતા વિચિત્ર આમ, થશે માનહાનિ ઘણી ત્યાગો નિજ અભિમાન. થયું ન સભિમાન તુજ પસ્તાતાપે જાન, કરી દા સંસ્કાર તું યથાશક્તિ કરદાન. નહીં ફેરવે નગરથી તુજને બજારમાંય, ખર પર બેસાડી કરી મુંડન શિર પર ક્યાંય. થશે નષ્ટ કર્મ ફળ થશે ઉર્ગતિમાન, તુજ પિતાની ત્યાગ કર જ્ઞાન તનું અભિમાન. શંકર ભટ્ટ જાવા ચહે શ્રીપાદ દર્શન કાજ, આનંદ શર્માને મળે કુર પૂર્ણિમાય. મોટા કલ્લુ ગામ જ્યાં આવી પહોંચ્યા, અકલ્પનીય ઘટના બને શંકર ભટ્ટ સજે. સ્મરતા શ્રીપાદ માર્ગમાં પગપાળાએ જાય, દિવસે એક પ્રવાસી જે આવે સન્મુખ ત્યાંય. મેલા શુદ્ધ વસ્ત્રને ગંધાતું શરીર, તાળી ભરેલું પાત્ર લઈ આવે ત્વરિત. સંકટ મૂંઝવાય ને માર્ગ બદલવા જાય, ચાલે તીવ્ર ગતિ થકી મળવું પડે ન ત્યાંય. પેલા એ પંચો ફરી ગતિ તીવ્ર લઈ પાત્ર, આવ્યો સામે ને થયા ભટ્ટા શિથિલ ગાત્ર. શંકર ભટ્ટને એ વદે મને જોઈને આય, રસ્તો બદલો વાપસે કહો તમે એ સાર. બધું મુખથી નીકળે ઓળખે નહીં જરાય, દુરાગ્રહ તાળી પીવા કરે કરે ન કાંઈ સમજાય. ચીડાઈ ભટ્ટ પૂછે અરે કોણ તું મને આમ, કરવા ભસ્મથી મને જાણું નામને ઠામ. કરતા ભસ્મને ધરી તાળી માર્ગે આમ, ભમતો દૂષિત થશે ખસ લઈ જાય આમ. પૂછે પેલો ભટ્ટને મુજને પૂછના કાંઈ, પહેલા વિચાર કોણ તું આવ્યો ક્યાંથી આય.
દોહરા નંબર પાંચસો અડસઠથી છસો સુધી. પૂછે પેલો ભટ્ટને મુજને પૂછના કાંઈ, પહેલા વિચાર કોણ તું આવ્યો ક્યાંથી આય, જવાનો તું ક્યાં અને કરીશ તું સુશીશ, તું સવિશ્વ દ્રઢ થયા વચન મેં પ્રસિદ્ધ. કોહમ કુજાને નહીં પૂછે મુજને કેમ, નાખે મુજને વિપ્ર થઈ ધર્મ સંકટે એમ. ત્યાં તો એકત્રિત થયા વટે માર્ગો સૌ લોક, મળ્યો તમાશો મફતમાં કરે શોર બકોર. કયો વિપ્ર શોખીના તાળી વ્યસનીજી, ઉતારતો તો તાળી હું થયો પીવા અધીર. કરે વિનંતી વિપ્રા પૈસા નથી મુજ ખાસ, મળશે પુણ્ય તને કઈ દેતા તાળી ખાસ. થયા પાયે એકત્ર સૌ લોકલાજને કાજ, ના પાડે તાળી પીવા બચાવવાની જ લાજ. કલ્પવૃક્ષમ તાળિયા પૂજુ ધર્મે, મળી સુવર્ણ તક મને ધરુ વિપ્રને તે. વચન ભક્તમ કારણે વિપ્ર કરે જો આમ, પડીશ દોષમાં ધર્મના વિના તાળીનું દાન. થયા લોકસંમતિ હા સુનતા તર્ક તમામ, પીવડાવે સૌ વિપ્રને તાળી જબરમાન. ગંધ ભરાઈ નાકમાં દુર્ગંધના માય, ડગ સરખા મંડાય નવ ક્લેશ સહન નવ થાય. થઈ સુધ વિક્ષિપ્ત એ નસીબને દે દોષ, ફૂટા કર્મ જમારા કરે વિલાપ કઠોર. સિરે તે શ્રીપાદને ચરણે પડી શું આમ, ખાતા લથડિયા અને પહોંચીશ કુરવધામ. અજમન સ્વમાં ફરી ભરવા માંગ્યા ડક્ષ, સ્મરતા શ્રીપાદ મન થકી કાપે જાય ડગર. દેખે માર્ગે એક ત્યાં તપોભૂમિ સુજાન, મર્દન સર કરવા ચહે રોકે દુર્ગનમાન. તાળે યુગ શરીરથી કરતા દર્શન ત્યાંય, અશુદ્ધ થાશે ભૂમિએ મન વ્યાકુળ થઈ જાય. આગળ વધતા જાય અને પાછળ જોતા જાય, થઈને હોવાની તિહા સુનતા વિસ્મય થાય. આજ્ઞા છે સ્વામી તની આશ્રમના આજાન, દત્તાનંદ અધિપતિ મળવા ઈચ્છે માન. શ્રી ઝુકાવી શર્મથી પહોંચ્યા આશ્રમાય, કરુણા સબન નેતૃત્વનો કીધો અનુભવ ત્યાંય. આપ્યા પ્રસાદના બેસાડી નિજ પાસ, વધે મહાત્મા આપ પર શ્રીપાદ પ્રસન્ન ખાસ. પીવડાવ્યું અમૃતને સ્વયં શ્રીપાદે આમ, ભામક દ્રષ્ટિ તાહરી સમજો તાળી માન. વાણી સુનતા સૌમ્યા દ્રષ્ટિ ગોચર થાય, તાળી તાળી વાળોને સહી ગંજે ત્યાંય.
અભિમાન વિપ્રત્વનું થયું ત્યાં ચકચૂર, ન ઓળખ્યા શ્રીપાદને ખેદ થયો ભરપૂર. ડૂબ્યો પરમાનંદના મહાસાગરની માય, કરી સમર્પિત હું પનું થયો પુરુષમાય. બ્રહ્માનંદની થઈ અનુભૂતિ સાક્ષાત, નિમિષ માત્રમાં ઋષિ ઉઠ્યા કર્મા જળ સંઘાત. પ્રોક્ષ જળનું ભટ્ટ પર કીધું થોડું આમ, લઈ ભસ્મ ચપટી ભરી કીધું ત્રિપણમાન. દિવ્યાનંદ ગયો થયો પૂર્ણદેવનું ભાન, જોડી કરનાર મસ્તકે બાળક સમના દાન. સ્વામી વદે સાંભળ હું પૂર્વજન્મ વૃતાન, ગૌણ કુળે જન્મી કર્યું તાળી સેવન જાન. તાળી કેરો સુખ એ કોટમાં પલટાય, રહી અધૂરી વાસના અગ્રે નડે સદાય. અદ્યાપી ગ્રહ શુભ જે નડી રહ્યા અમાપ, પુનઃ કોટે પીવાતની તાળી પડતી બાપ. થાતપતિ ભવતારો કરે કૃપા શ્રીપાદ, અમૃત સ્થિતિ કર્યો અનિષ્ટનો પરિહાર. અકલીલા શ્રીપાદની શરણાગત રક્ષક, ઘાસુડીનો સોય સમ કરે દુઃખ ભંજક. દાતા ગોષ્ઠી કરે શંકર ભટ્ટની ખાસ, કથા પુરાતન જે ઘટી હિરણ્યકશિપુ યાદ. દોરા છસો એકથી છસો ત્રીસ. નૃસિંહ પ્રગટ્યા ખંભથી કરી અસુરનો વધ, બેસાડ્યો પ્રહલાદને સિંહાસન સત્વર. વીતો કા કંઈકને ખંભ તૂટ્યો તો જે, આવે નૂતન પન ત્યાં ઔદુંબર થઈ તે. દિન દિન વૃદ્ધિ થાય ને પૂજન કરે પ્રહલાદ, તે દર્શન ધ્યાન ત્યાં ત્યાં દર્ભ કરી યાદ. પાયુ જ્ઞાનામૃતિ હા કરી કૃપા વિશેષ, અવતરશે અતિ રૂપથી કળીમાં નિસંદેહ. ઔદુંબર પણ ત્યાં ધરી માનવાકૃતિ હેમ, કરવા નિષ્કલ્યાણ એ માગે વર્ષ પ્રેમ. પ્રસન્ન વદે દત્ત દે ઔદુંબરને વર, રહીશ તુજના મૂળમાં સદા અને સર્વત્ર. પ્રગટ્યાનો શ્રી તુજ મહી મહિમા તદ વિસ્તાર, કરવા અગ્રે લઈશું સીતનો અવતાર. સુનલા શ્રીપાદની લાલા ચિત્ર મન, સંકટ બનવીને ફરી પ્રેમે કરે નમન. જિજ્ઞાસુવા ભક્ત જે શ્રીપા ચરણે ખાસ, કૃપાપાત્ર જાની થયા પ્રસન્ન શ્રી દત્તદાસ. બાળપણે પોતે સ્વયં વધે સ્પષ્ટ વચન, જીવ તો ત્રાતી રહે કરવા છતાં પ્રયત્ન. પાડે ચાળા નગરજન કરે મસ્કરી જાન, ભીષણ રોગ નવો થયો વિકૃતિ વૃદ્ધિમાન. પાંચ વર્ષની વય હતી વધવા લાગ્યું તન, એક વર્ષમાં જે વધે દસ વર્ષ પર્યંત. વય થઈ દસ વર્ષની વધી રહ્યા એ જેમ, હોય વર્ષ પચાસની દેખાતા હતા તેમ. બાપાના પીઠાપુરે કરતા હતા જે યજ્ઞ, દર્શન કાજે ત્યાં ગયા પિતા સાથે મગ્ન. અવલંબન મળશે કહી યજ્ઞ દર્શને ત્યાંય, ઉકળ સેવાની બાળની શ્રદ્ધા સત્યાં જાય. વિપ્ર એક જે સ્થાનના વૃદ્ધ સાચવે તે, સામગ્રી આ યજ્ઞની કરતા વહીવટ છે. જથ્થો જોતા ગીતનો નિષ્ઠા ચડતી જાય, ઘી આપે જ્યાં યજ્ઞમાં સંતાડે કઈ ધ્યાન. ખરતું ઘી ન મળ્યું ખૂટવા લાગ્યું છે, શીઘ્ર વ્યવસ્થા ગીતની કરવી નહોતું શેલ. યજ્ઞ સ્થળે સિંચી સહુ બાપના સિદ્ધ બાર બાળ શ્રીપાદ કળી ગયા અસર સમજનો ત્યાગ. વધે ચોરી રહ્યો મુજકનું ધન જે, થાશે શિક્ષા એ હને પછી નહીં એ સહેજ. પીડા પ્રચંડ પામશે દસકર ઘીના જે, વખતથી શનિદેવની કરશે સીધા તે. આજ્ઞા છે શનિદેવને મારી કરવા દંડ, પીડા પામશે પત નથી તસ્કર ભલે ઉદંડ. દાદા ચિંતા ન કરો ઘીની તમે જરાય, બોલાવે વિપ્રને તાડપત્રી લઈ સાથ. સ્વયં લખ્યો સંદેશ છે મા ગંગાને આમ, યજ્ઞ કાજ ઘી આપવા હરવા વિઘ્ન તમામ. આજ્ઞા છે શ્રીપાદની દેજો દૂત ધાર, પાછું તમને આપશે વેંકટ પૈયા ખાસ. તાડપત્ર એ લઈ ગયા વિપ્ર પાંચ ઘી ઘાસ, પાદ ગયા તીર્થે વળી ઘીના પાત્રો સાત. તાડપત્ર વહેતું કરી કરે નમન સાષ્ટાંગ, ભર્યું જળ પાત્રો મહી કરવા પૂર્ણ એ યાગ. વેદ મંત્રના પાઠ સહ યજ્ઞ સ્થળે લઈ જાય, તીર્થરાજનું જળ તિહાં દૂધમાં જો પલટાય. અચરજ જોતા વિપ્રજન વિસ્મય પામે ત્યાંય, ઘીની આહુતિ થકી યજ્ઞ પૂર્ણ થઈ જાય. શ્રીપાદ ચિંતા માર્ગથી ટળ્યું વિઘ્ન જોવામ, ગંગામાની સહાયથી બચી ગામની લાજ. દોરા છસો એકત્રીસથી છસો ચાળીસ. વેંકટપૈયા વચનની જ પાડે વળતું જે, પાત ભરીને ધ્રુતના દે ગંગાને તે. ભરતા જળમાં ઘી જુએ પાણી એ નિર્ભેળ, જળનું ઘી પાછું થયો ઘીમાંથી જળજે. કરતા હરતા જ્યાં સ્વયં શ્રીપાસુરે ખોટ, અનુચિત દિશે જીહા કરે ઉગ્ર પ્રકોપ. વદે શ્રીપાદ વિપ્રહને મુહૂર્ત કાઢો એમ, કરો છે ગૃદા એક જ્યોતિષ જાણો તેમ. બધે ભૂમિ તનું કરવા પૂજન હોય, વળી નિર્ભા તનું કે વાસ્તુમાં હોય. મુહૂર્ત સુજ્યોતિષ થકી ઓછી શોધું ત્યાંય, કરવા ગૃહનું દહન એ અનુચિત કર્મ સદાય. યજ્ઞ દૂધ ચોરવું એ પણ ઉચિત ન જેમ, ચોરાયું પ્રત્યક્ષ જમ વિના મુહૂર્તે એમ. વધે શ્રીપાદ વિપ્રને શાંત થઈ ન ભૂખ, અગ્નિની ઘી ખૂટ થયા દાયા બાળી કૃતો. ઓળખા શ્રમ તો તું તીના ખાઈ રહ્યા તુજ ઘેર, કર્યું ભસ્મીભૂત એ હને જા કરીશ ના દેર. ચપટી ભરી ભભૂતની લાવો અહીં સત્વર, વિઘ્ન કર્યો ઘી ચોરીને યજ્ઞ તનું આ ફળ.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.